અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલને FRCના નિયમો નેવે મૂકવા ભારે પડ્યા છે. FRCના નિયમ વિરુદ્ધ લીધેલી ફી પરત ચૂકવવી પડશે. 2 કરોડ રૂપિયાની ફી 15 દિવસની અંદર વાલીઓને પરત ચૂકવવા માટે આદેશ આપવામાં આવ્યો છે. શાળા સંચાલકોની અરજી ફગાવાઈ. 15 દિવસની અંદર ફી પરત કરવાનો હુકમ છે. એફઆરસીએ 26,250 રૂપિયા મંજૂર કર્યા હતા, જેની સામે શાળા દ્વારા 39,359 રૂપિયાની ફી ઉઘરાવવામાં આવતી હતી. મંજૂર ફી કરતા 13,000 રૂપિયા વધુ રૂપિયા ઉઘરાવતી હતી આ શાળા. ત્યારે વાલીઓએ પણ આ મામલે ફરિયાદ કરી હતી અને આ ફરિયાદની તપાસ થઈ. તપાસમાં એવું બહાર આવ્યું છે કે શાળાએ 2 કરોડ રૂપિયા વધુ પડતા જ વાલીઓ પાસેથી વસૂલી લીધા છે. રિવિઝન બેન્ચે શાળાની દલીલોને નકારી કાઢી વાલીઓના પક્ષમાં નિર્ણય લેવાયો છે.
ફી રેગ્યુલેટરી કમિટીએ સેન્ટ ઝેવિયર સ્કૂલે વસૂલેલી 2 કરોડ રૂપિયા જેટલી ફી ફરી વાલીઓને પરત કરવાનો આદેશ કર્યો છે. વાત કરવામાં આવે તો એફઆરસી દ્વારા જે ફી જે મંજૂર કરવામાં આવી હતી તેના કરતાં શાળા દ્વારા વધુ ફી ઉઘરાવવામાં આવતી હતી, જેની ફરિયાદ જિલ્લા શિક્ષણ અધિકારીને કરવામાં આવી હતી અને તપાસ કરતા માલુમ પડ્યું હતું કે શાળાએ અંદાજિત 2 કરોડ રૂપિયા જેટલી ફી જે છે તે વધારે ઉઘરાવી લીધી છે. એફઆરસીમાં 39,000 રૂપિયા ફીની દરખાસ્ત જે છે તે કરવામાં આવી હતી, પરંતુ 30% કાપ બાદ એફઆરસીએ ફક્ત 26,000 ફી જે છે તે મંજૂર કરી હતી, પરંતુ શાળાએ મંજૂર કર્યા બાદ પણ જે ફી જે છે તે 39,000 રૂપિયા પેટે ઉઘરાવવાનું ચાલુ રાખ્યું હતું અને તેની ફરિયાદ જિલ્લા શિક્ષણ અધિકારીને કરવામાં આવી હતી અને સમગ્ર મામલો જે છે તે તપાસ કરતા 2 કરોડ રૂપિયા જે છે શાળાએ વધારે વસૂલ્યા હતા. તો આ સમગ્ર મામલે જે શાળા જે છે તે એફઆરસીની રિવિઝન બેન્ચમાં ગઈ હતી, પરંતુ તેમાં પણ તેમની અરજી જે છે તે ફગાવી દેવામાં આવી છે અને આગામી 15 દિવસમાં બાળકોને જે વસૂલેલી ફી છે તેને પરત કરવાનો આદેશ જે છે તે કરવામાં આવ્યો છે. કારણ કે 2 કરોડ રૂપિયા જેટલી ફી જે છે તે શાળાએ હાલમાં એફઆરસી અને બેંકમાં જે છે ડિપોઝિટ કરી રાખી છે, જેથી કરીને બાળકોને પરત કરવામાં આવે. પરંતુ હવે આ શાળા જે છે તે આગામી સમયે હાઈકોર્ટમાં જવાનું પણ વિચારી રહી છે. ન્યૂઝ કેપિટલે જ્યારે શાળા સંચાલકને પૂછવાનો પ્રયાસ કર્યો ત્યારે આ સમગ્ર મામલે તેઓએ કશું પણ કહેવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ શાળા જે છે તે વિવાદમાં આવી છે અને એફઆરસીને લઈને હવે તેઓએ ફી જે છે તે 15 દિવસમાં પરત કરવાની રહેશે અને ફી પરત ન કરવી પડે તે માટે પણ શાળા જે છે તે હાઈકોર્ટના દ્વાર જે છે તે ખખડાવી શકે છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.